કચેરીમાં મોડા આવતા અઢાર કર્મચારીઓને પ્રાંત અધિકારી લીંબડી દ્વારા નોટિસ આપવામાં આવી છે. એક દિવસનો પગાર કેમ ન કાપવો તેમજ સમયસર કેમ ન આવતા હોવાનો ખુલાસો કરવા માટે નોટિસમાં તાકીદ કરવામાં આવી છે. પ્રાંત અધિકારી દ્વારા મામલતદાર, સર્કલ ઓફિસર, ક્લાર્ક, રેવન્યુ, તલાટી, પુરવઠા, દબાણ સહિતના લોકોને નોટિસ ફટકારાઈ. જો કે આ દરમિયાન પ્રાંત અધિકારીની બેધારી નીતિ સામે આવી. સંકલન સમિતિમાં મુખ્ય અધિકારીઓ હાજર ન રહેતા તેમને કોઈપણ જાતની નોટિસ આપવામાં આવી નથી. તો પ્રાંત અધિકારીની જે બેધારી નીતિ સામે આવી છે તેને લઈને હવે સવાલો ઉઠી રહ્યા છે, કારણ કે અલગ અલગ જગ્યાએથી તમામને નોટિસ ફટકારવામાં આવી. સંકલન સમિતિમાં મુખ્ય અધિકારીઓ હાજર રહેતા નથી અને તેમને કોઈ જ પ્રકારની નોટિસ ફટકારવામાં આવી નથી. ત્યારે આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા વિપુલ જોડાયા છે. વિપુલ, શું વિગતો છે આ સમગ્ર મામલે?
જી, ચોક્કસપણે જણાવવું કે હાલમાં જે છે તે કર્મચારીઓ મોડા આવતા હોય તેની વ્યાપક ફરિયાદો જે છે તે ઉઠવા પામી હતી, જેને લઈને પ્રાંત અધિકારી દ્વારા અઢાર જેટલા જે કર્મચારીઓ છે, જેની અંદર ઇન્ચાર્જ મામલતદાર સહિત નાયબ મામલતદાર, રેવન્યુ તલાટી સહિતના લોકોને નોટિસ ફટકારવામાં આવી હતી, જેમાં એક દિવસનો પગાર કેમ ન કાપવો તે બે દિવસમાં ખુલાસો પણ કરવાનું નોટિસમાં જણાવવામાં આવ્યું હતું. જ્યારે પ્રાંત અધિકારી દ્વારા એ બે ધારી નીતિ હોય તે સામે આવી હતી, જ્યારે સંકલન સમિતિની અંદર મુખ્ય અધિકારીઓ જ ગેરહાજર રહેતા હોય અને લોકોના પ્રશ્નોને વાચા ન આપી શકાતી હોય તેને લઈ કોઈ પણ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. જ્યારે નાના કર્મચારીઓને નોટિસ આપવામાં આવે છે તેવી પણ વ્યાપક ફરિયાદો જોવા મળી હતી. જી.
વિપુલ, આભાર આપનો જોડાયા અને માહિતી આપી તે બદલ.